હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે ભાદરવા મહિનાની એકાદશી વિશે વાત કરીએ. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ રાખવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાની અને વ્રત રાખવાની તમારી દરેકની મનોકામના પૂર્ણ થાય છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ એકાદશીના દિવસે કેટલાક એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. જો તમે આ કામ કરો છો તો તમને પૂજાનું અને વ્રતનું ફળ મળતું નથી. તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ મળે છે અને તમારે જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ એવા કયા કામ છે જે એકાદશીને દિવસે ન કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનની જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. બ્રહ્મચર્ય. એકાદશીના આ પવિત્ર દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભલે તે વ્રત ન રાખો અને માત્ર પૂજા કરો, તેમ છતાં શરીર અને મનની શુદ્ધતા જાળવી રાખો. આ દિવસે શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ, નહીંતર તમારે શુભ પરિણામોને બદલે અશુભ પરિણામો ભોગવવા પડે છે. એકાદશી પર પૂજા કરતી વખતે ભૂલથી પણ વાસી કે સુકાઈ ગયેલા ફૂલ ન ચડાવો. જો તમે એકાદશીની પૂજામાં સુકાઈ ગયેલા ફૂલ ચડાવો છો તો આ કરવાથી તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે અને તમારા ઘરની સુખ શાંતિમાં પણ ઘટાડો થાય છે અને નકારાત્મક વધે છે અને તમારા જીવનભર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કાળા કપડાં. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એકાદશીના દિવસે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરવા જોઈએ. જો શક્ય હોય તો પીળા વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એ જ રીતે પૂજામાં પીળા ફૂલ, પીળા ફળ, પીળી મીઠાઈ વગેરે અર્પણ કરવી જોઈએ. ચોખા. એકાદશી વ્રતમાં ચોખાનો બિલકુલ ઉપયોગ થતો નથી. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી વ્યક્તિના પુણ્યને પરિણામે નષ્ટ થઈ જાય છે, જેના કારણે તેને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
વાળ અને નખ. કોઈ પણ મહિનામાં આવતી એકાદશી તિથિએ ભૂલથી પણ વ્યક્તિને પોતાના વાળ અને નખ ન કાપવા જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર જો ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત પવિત્ર તિથિ પર ક્ષૌર કર્મ કરવામાં આવે છે, તો દેવી લક્ષ્મી ગુસ્સે થઈને વ્યક્તિના ઘરની બહાર ચાલ્યા જાય છે અને તે જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને તેના ઘરમાં અશાંતિનું વાતાવરણ બને છે. એકાદશીના દિવસે ઝાડમાંથી પાંદડા ન તોડવા જોઈએ. તુલસીના પાન, જેને વિષ્ણુ પ્રિયા કહેવામાં આવે છે, તેને ભૂલથી પણ એકાદશીના દિવસે ન તોડવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં પૂર્ણ અર્પણ કરવામાં આવે છે. એકાદશીના આગલા દિવસે સૂર્યાસ્ત પહેલા હંમેશા તુલસીના પાન તોડી લેવા જોઈએ. ધ્યાન રાખો કે તુલસીના પાનને સ્નાન કર્યા વગર ક્યારેય તોડવા જોઈએ નહીં. ક્રોધ અને હિંસા. એકાદશીના દિવસે ક્રોધ અને હિંસાનું બચવું જોઈએ. મનને શાંત રાખીને ભગવાનની પૂજા કરવી જોઈએ. આ સિવાય આ દિવસે કોઈએ પરેશાન ન કરવા જોઈએ. દરેક વ્યક્તિ સાથે પ્રેમ અને કરુણાથી વર્તવું જોઈએ. સાથોસાથ એકાદશીના દિવસે દારૂ અને અન્ય નશીલી પદાર્થો અને માંસાહારી ખોરાકનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. ચણાની દાળ. એકાદશીના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે કે જેને ન ખાવી જોઈએ, જેમ કે મસૂરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, કોબી, ગાજર, પાલક વગેરેનું સેવન ન કરવું જોઈએ. ઉપરાંત વ્યક્તિએ આ દિવસે શારીરિક અને માનસિક રીતે ખરાબ પ્રવૃત્તિઓ કરવાનું ટાળવું જોઈએ. શાસ્ત્રોમાં એકાદશી તિથિએ મોક્ષદાયિની તિથિ પણ કહેવામાં આવે છે, જેથી એકાદશી તિથિના દિવસે આ વસ્તુ બિલકુલ ન ખાવી જોઈએ. સૂવું. એકાદશીના દિવસે રાત્રે સૂવું ન જોઈએ, કારણ કે આ તિથિ ખૂબ જ શુભ છે. આ તિથિએ આખી રાત ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભજન, મંત્ર અને આરતીના જાપ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાની સામે બેસીને આખી રાત જાગવું જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને તેમના આશીર્વાદથી જીવનમાં પ્રગતિનો તકો બને છે અને તેમને દરેક કાર્યમાં સફળતા મળે છે. મંત્રનો જાપ. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો વધુમાં વધુ જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ હંમેશા પીળા ચંદન અને તુલસીની માળાથી કરવો જોઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે હંમેશા ગૌમુખમાં માળા મૂકીને મંત્રનો જાપ કરો અને મંત્રનો હંમેશા મનમાં જપ કરવો જોઈએ.
એકાદશી પર તમારે તમારાથી બને એટલું જરૂરતમંદ લોકોને દાન પણ કરવું જોઈએ. વિધિ પ્રમાણે એકાદશીનું વ્રત રાખવાથી બીજા દિવસે આમળા ખાઈને ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી સાધકને ખૂબ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. ખોરાક અને પાણીનું સેવન. એકાદશીના વ્રતનો મુખ્ય નિયમ એ છે કે ખોરાક અને પાણીનું સેવન ન કરવું જોઈએ. જોકે કેટલાક લોકો ફળો ખાય છે, પરંતુ વ્રતને શુદ્ધ રીતે રાખવા માટે ખોરાક અને પાણીનો વપરાશ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. આ સિવાય વ્રત કરનારને દ્વાદશી તિથિએ ઉપવાસ તોડવો જોઈએ. તેમણે આ દિવસે વ્રત કથાનું પાઠ અવશ્ય કરવું જોઈએ, નહીં તો તમારું વ્રત પૂર્ણ ન ગણાય. વાળ અને ધોવા. માતા અને બહેનોને એકાદશીના દિવસે વાળ ન ધોવા જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ સિવાય એકાદશીના દિવસે વાળ, નખ વગેરે ન કાપવા જોઈએ. તેની પાછળની ધાર્મિક માન્યતા એ છે કે આમ કરવાથી વ્યક્તિ દુઃખી અને દુર્ભાગ્યનો સામનો પણ કરવો પડે છે. ભગવાન વિષ્ણુની પૂજા તુલસીના પાન વિના અધૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં એકાદશી વ્રતનો દિવસે સાધકે તેમની પૂજા દરમિયાન શ્રી હરિ અને ભોજન અર્પણ કરતી વખતે તેની સૌથી પ્રિય વસ્તુ એટલે કે તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની પણ પ્રાપ્તિ થાય છે. તો ચાલો હવે પરિવર્તિની એકાદશીનું મહત્વ જાણીએ. પરિવર્તન એટલે ફેરફાર થવો કે બદલવું એવો અર્થ અભિપ્રેત છે. ભગવાન વિષ્ણુ દેવપોઢી એકાદશીથી સાગરની મધ્યમાં પહોળ્યા હતા અને તે પડખું બદલે છે તે શુભ દિવસ એટલે કે ભાદરવા સુદ અગિયારસ. પરિણામે આ દિવસે આપણા મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીને વામન એકાદશી પણ તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી પુણ્યકારક, પાપહરણ અને મોક્ષપ્રદા પણ માનવામાં આવે છે. આ દિવસે વામન જયંતિનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે.